શક્તિ તુજને નમો રે બહુચરા, ગણપતિ લાગુ.
દીન જ્ઞાનીને દયા કરો માં બહુચરા, ગણપતિ લાગુ પાય.
જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. તો નવરાત્રિના નવલા દિવસો ચાલી રહ્યા છે. માં જગદંબાની આરાધના આપણે સૌ સાથે મળીને કરી રહ્યા છીએ અને માતાજીના પાંચ સ્વરૂપની સુંદર અને દિવ્ય કથા આપણે સ્મરણ કરી અને શ્રવણ કરી. હવે માતાજીનું જે છઠ્ઠું સ્વરૂપ છે એની આજે આપણે માં કાત્યાયની દેવી એની વિશેષ ચર્ચા આપણે કરશું. તો સૌપ્રથમ ભગવત નામ સ્મરણ, ભગવત ચિંતન અને ત્યારબાદ આપણે કથાની શરૂઆત કરી. શ્રી ગણેશાય નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ મા નમસ્તસ્યૈ નમો નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો આજે આપણે જગદંબિકા અંબા પરાશક્તિ એવા પરાંબા શક્તિમાં જગદંબિકા કાત્યાયની કથા કરશું. તો માતા કાત્યાયનની કથા દેવી ભાગવત પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ આદિ અન્ય પુરાણોમાં પણ વિસ્તારથી જગદંબાની કથા જોવા મળે છે. તો સૌપ્રથમ જે કાત્યાયની દેવી છે એ કાત્યાયની દેવીનું પ્રાગટ્ય, એનું માતાજીનું નામ કઈ રીતના કાત્યાયની દેવી પડ્યું, એનું પ્રાગટ્ય કઈ રીતના થયું, એની કથા આપણે વિસ્તારથી શ્રવણ કરશું. તો વાત પ્રાચીન સમયની છે. પુરાણોમાં જે જોવા મળે છે એ પ્રમાણે પૂર્વે એક મહાન ઋષિ થયા, કત ઋષિ, ખૂબ જ વિદ્વાન, ભગવાનના પરમ ભક્ત.
હવે એમનું જે ગોત્ર છે, ગોત્રની અંદર એમના પુત્રના પુત્ર થયા, એનું નામ હતું ઋષિ કાત્યાયન. આ કાત્યાયન ઋષિ ભગવાનના પરમ ભક્ત હતા, જગદંબિકાના પરમ આરાધક હતા. માં જગદંબાની આરાધના, તપશ્ચર્યા એમના જીવનનો મુખ્ય ધ્યેય હતો. હવે આ કાત્યાયન ઋષિએ ભયંકર એવી કઠોર તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યાના પ્રભાવે દેવી પરાંબા શક્તિ જગદંબા એમની સામે પ્રગટ થયા. ત્યારે એમને વરદાન સ્વરૂપમાં કહ્યું કે જગદંબા, મારા મનની એક ઈચ્છા છે કે તમે મારે ત્યાં એક કન્યા તરીકે, પુત્રી તરીકે મારે ત્યાં જન્મ ધારણ કરો. માં પરાંબા શક્તિ એમની કઠોર તપશ્ચર્યાથી ખૂબ પ્રસન્ન થયા અને એમને વરદાન આપ્યું કે હું તારે ત્યાં પરાંબા શક્તિ પોતે પ્રગટ થઈશ. અને આજ કાત્યાયન ઋષિને ત્યાં દેવીનું સ્વરૂપ પ્રગટ થયું. પણ એ સમય દરમિયાન બીજી એક કથા સાથે જોડાયેલી છે કે જે આપણે પૂર્વે તારકાસુર નામના રાક્ષસની કથા કરી. એ ભયંકર રાક્ષસ, ત્યારબાદ મહિષાસુર મર્દિની, આ બધામાં જગદંબિકાના અલગ અલગ સ્વરૂપ છે. તો આ રાક્ષસ જે હતો મહિષાસુર, ભયંકર રાક્ષસ, એને મારવા માટે થઈ અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓના જગતના કલ્યાણ માટે પોતાનામાંથી એક શક્તિ, એક તેજ પ્રગટ કર્યું અને ત્રણેયનું તેજ પ્રગટ થયું અને એ તેજ આ જગદંબા કાત્યાયની સ્વરૂપે કાત્યાયન ઋષિને ત્યાં કન્યા સ્વરૂપે પ્રગટ થયું, પુત્રી તરીકે ત્યાં જન્મ્યા. કાત્યાયન ઋષિને ત્યાં જન્મા એટલે એનું નામ પડ્યું છે દેવી કાત્યાયની. તો આ કાત્યાયની દેવી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણની શક્તિ ભેગી થઈને શક્તિપુંજમાંથી એમનું નિર્માણ થયું છે. અને કાત્યાયન ઋષિને ત્યાં જન્મા પુત્રી તરીકે એટલે એમનું નામ દેવી કાત્યાયની પડ્યું છે. આ જગદંબા છે, કાત્યાયની દેવી ચતુર્ભુજા છે. ચાર જગદંબિકાના દિવ્ય હાથ રહી ગયેલા છે. સરસ મજાનું દિવ્ય સ્વરૂપ માં કાત્યાયની છે. તો આ કાત્યાયની દેવીની કથા આપણે વિસ્તારપૂર્વક શ્રવણ કરી કે કાત્યાયન ઋષિને ત્યાં જન્મ્યા એને કારણે તેને કાત્યાયની દેવી તરીકે પૂજવામાં આવે છે. હવે કાત્યાયની દેવી છે એમની કથા ભગવાન કૃષ્ણના જન્મ સાથે પણ જોડાયેલી છે. ભગવાનની લીલાઓ છે, એની અંદર પણ એક સરસ મજાની લીલા આવે છે ભગવાન, એના વિશે આપણે વિશેષ ચર્ચા કરીએ. તો જે સમયે કૃષ્ણ પરમાત્મા ગોકુળ વૃંદાવનની અંદર ગોકુળમાં પોતાનું નાનપણ વિતાવી રહ્યા હતા, એ સમયે ભગવાને જે જે લીલાઓ કરી કૃષ્ણ પરમાત્માએ, એ દરેકે દરેક લીલાની પાછળ એક મોટો સિદ્ધાંત છુપાયો. કોઈ પણ ભગવદ લીલા તમે લઈ લો, એક વાત અલગ છે કે આપણી બુદ્ધિ ત્યાં સુધી પહોંચી ન શકે, એટલા માટે આપણને માત્ર લીલા લાગે. ભગવદ લીલા તો ખરી જ સાંસારિક લોકો માટે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિથી જ્યારે જોઈએ છીએ ત્યારે એ દરેક લીલાઓની પાછળ એક મોટો આધ્યાત્મિક સિદ્ધાંત છુપાયેલો છે. ઉદાહરણ તરીકે આપણે એક માત્ર એક ભગવાનની લીલા લઈએ કે જે કાત્યાયની દેવીનું એની અંદર વિસ્તારથી વર્ણન આવે છે. તો જ્યારે કૃષ્ણ પરમાત્મા ની ઉંમર માત્ર 5, 6 થી 7 વર્ષની હતી, એવા સમયની આ વાત છે. એ સમયે જે ગોપ બાળાઓ હતી તે ગોપીઓ, એની ઉંમર પણ 5, 6 કે 7 વર્ષની જ હતી. એ વયની ગોપીઓ હતી. પરમાત્મા પણ 5, 6 અને 7 વર્ષનું આયુષ્ય ધરાવતા હતા. એવા સમયની એક વાત કે અત્યારે પણ તમે સમયમાં જો તો અત્યારે પણ જોવા મળે છે કે એ સમયે નાની નાની બાળાઓ છે એ દેવી કાત્યાયની દેવીનું વ્રત કરતી. અત્યારે પણ જે આપણે ગોયરમાનું વ્રત દીકરીઓ કરે છે નાની ઉંમરમાં, એ વ્રત ત્યારથી ચાલ્યું આવે છે. એ કાત્યાયની દેવીનું વ્રત છે. આજે પણ જો 5-6 વર્ષની નાની નાની બાળાઓ છે એ ગોયરમાનું વ્રત કરે છે, એ કાત્યાયની દેવીનું વ્રત છે. તો એ સમયે નાની નાની જે ગોપ બાળાઓ છે એ તમામ ગોપ બાળાઓ ભગવાનને પ્રસન્ન કરવા માટે થઈ અને સરસ મજાની તેમની પૂજા કરતી હતી. પૂજામાં શું કહેતી હતી? બહુ સરસ મજાનો અને સુંદર દેવી કાત્યાયનીની પ્રાર્થના છે. સુંદર મજાની પ્રાર્થના આપણે સાથે મળીને એમનું ગાન કરી છે. તો જ્યારે નાની નાની ગોપીઓ કાત્યાયની દેવીનું વ્રત કરતી, ફરતી બેસતી, પણ એ સમયે જગતનું પરમ તત્વ એટલે કૃષ્ણ પરમાત્મા એ સમયે પૃથ્વી ઉપર હાજર હતા અને ગોપીઓ છે એ તો ભગવાનની અંદર નિત્ય ભગવાનમાં નિત્ય સમર્પણ ભાવથી ભગવાનને સમર્પિત હતી. એટલે એમના જીવનનું નાનપણથી કોઈ બીજો ધ્યેય હતો જ નહીં. એમનો ધ્યેય એક અને એક માત્ર એક જ હતો, કૃષ્ણ પરમાત્માની પ્રાપ્તિ. એટલે નાનપણથી એ ગોપ બાળાઓ છે તે કાત્યાયની દેવીની પૂજા કરતી, એમાં પણ ભગવાન કૃષ્ણ પરમાત્માને પોતાના પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે થઈ અને પ્રાર્થના કરતી. બહુ સુંદર અને સરસ મજાની પ્રાર્થના કરતી. આપણે પણ એ પ્રાર્થના કરી છે અને જે કોઈ પણ આ જગદંબિકા કાત્યાયની દેવી એમની પ્રાર્થના કરે છે, ઉત્તમ પતિ પ્રાપ્ત થાય છે. તો સરસ મજાની પ્રાર્થના જે નાની નાની ગોપમાળાઓ ભગવાન કૃષ્ણ પરમાત્માને કરતી, કાત્યાયની દેવીની પૂજા કરતી, જેનું આજે આપણે આરાધન, પૂજન, કથા કરી છે એ દેવી કાત્યાયની. બહુ સરસ મજાની પ્રાર્થના છે. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિમ મે કુરુતે નમઃ. ફરી પાછું. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવીમ પતિમ મે કુરુતે નમઃ. પતિમ મે કુરુતે નમઃ. નંદગોપ સુતમ એટલે નંદ, જે નંદ બાબા છે એમનો પુત્ર કૃષ્ણ પરમાત્મા પતિ તરીકે મને પ્રાપ્ત થાય. આવી સુંદર નાની બાળાઓ છે એ ભગવાન માતા કાત્યાયનીની સુંદર મજાની પૂજા કરે. એક વાત બરાબર ધ્યાન રાખજો મિત્રો, કે દેવી કાત્યાયની પૂજા કરનારી નાની નાની ગોપ બાળાઓ છે એની ઉંમર 5 થી 6 વર્ષની છે. આજે હળાહળ કળિયુગ પ્રવર્તી રહ્યો છે, એવા સમયે પણ જ્યારે તમે ગામડામાં અત્યારે પણ જાઓ તો આ દ્રશ્ય તમને જોવા મળે છે કે સ્ત્રીઓ જ્યારે નદીએ કપડાં ધોવા માટે જાય છે બહેનો, ત્યારે નાના નાના બાળકો એમની સાથે જતા હોય છે અને એ સાથે નદીમાં સ્નાન કરતા હોય છે. એના મનમાં કોઈ પણ કામ વાસના નથી. 5-6 વર્ષના બાળકો કામ વાસના હોય જ ના શકે. કળિયુગ છે ત્યારે તો પણ નથી. તો એ સમયે તો કૃષ્ણ પરમાત્મા આવ્યા, એ સમયનો યુગ દ્વાપર યુગ હતો. તો એ સમયે જે ગોપીઓ ભગવાન કૃષ્ણ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે થઈને વ્રત કરતી હતી, માત્ર 5-6 વર્ષની હતી. એમાં ભાગવતની તમે જુઓ તો એમાં કુમારિકા ગોપી એવો શબ્દ વાપરેલો છે. કુમારિકા એટલે કોણ? જે વ્રજસ્વલા નથી થઈ તે કુમારિકા છે. એ કુમારિકા ગોપી છે, તેમણે કાત્યાયની દેવીનું વ્રત કર્યું હતું. પણ એક વ્રતની અંદર એમની એક ભૂલ હતી અને એ ભૂલ સુધારવા માટે પરમાત્માએ એમને બોધપાઠ આપ્યો.
સવારના પોરની અંદર જે ગોપીઓ છે, નાની નાની બાળાઓ 5, 6, 7 વર્ષની, એ કાત્યાયની દેવીની પૂજા કરવા માટે જાય, પણ પૂર્વે યમુનાજીમાં સ્નાન કરે છે. એટલે નિર્વસ્ત્ર થઈને સ્નાન કરતી હતી અને ત્યારબાદ કાત્યાયની દેવીનું વ્રત, એક બાજુ વ્રત કરે છે, એક બાજુ પુણ્ય કર્મ કરે છે અને એક બાજુ નદીની અંદર સ્નાન કરે છે. એ એક પ્રકારનું એમનાથી થયેલું પાપ છે. ત્યારે ભગવાન એમને સમજાવે છે, કારણ કે આપણા વેદો, ઉપનિષદો, પુરાણોમાં સરસ મજાનો સુભાષિત શ્લોક આવે છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ, અન્ય કોઈ ક્ષેત્રમાં કોઈ જગ્યાએ તમારાથી પાપ કર્મ થયું હોય તો પુણ્ય ક્ષેત્રે વિનશ્યતિ. કોઈ પુણ્ય ક્ષેત્ર છે ત્યાં તમે આવો તીર્થ ક્ષેત્રમાં, ત્યારે વિનાશ પામે છે. પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ, તમે કોઈ તીર્થ ક્ષેત્રમાં જયારે ભયંકર પાપ કર્મ કરો છો ત્યારે વજ્રલેપો ભવિષ્યતિ, યાદ રાખજો, વજ્ર જેવું ભયંકર થઈ જાય છે, ભોગવે જ છો. એટલે એમને સમજાવે છે કે ગોપીઓ, તમે એક બાજુ તો સરસ મજાનું વ્રત કરો છો, મા જગદંબાની આરાધના કરો છો, પુણ્ય કર્મ કરો છો, એક બાજુ પાપ કર્મ કરો છો. ધ્યાન રાખજો કે આવું કર્મ કરવાથી શું થાય છે? તો કે જે પુણ્ય કર્મ કરો છો એ ખલાસ થઈ જાય છે અને પાપ કર્મ ભોગવવું પડે છે. એ બોધ પાઠ આપવા માટે થઈ અને ભગવાને વસ્ત્રહરણ લીલા કરી. અને ત્યારે ભગવાનની ઉંમર માત્ર 5-6 વર્ષની કે 7 વર્ષની હતી. આપણે શાસ્ત્રો પુરાણો જોવા નથી. અત્યારે તમે ઘણા ચિત્રો તમે જોયા હશે કે જેની અંદર યુવાન ગોપી, યુવાન કૃષ્ણ પરમાત્માને, ખોટું છે, યાદ રાખજો. ભગવાનની ઉંમર માત્ર 5 અને 7 વર્ષની છે જ્યારે ભગવાને વસ્ત્રહરણ લીલા કરી છે. અરે ભગવાન 11 વર્ષ ને 52 દિવસ સુધી જ ગોકુળ વ્રજમાં રહ્યા છે. 11 વર્ષ ને 52 દિવસ થયા પછી ભગવાન મથુરામાં ગયા અને પછી દ્વારકામાં વયા ગયા છે. એટલે કહેવાનો અર્થ કે દરેક ભગવાનની લીલાઓ પાછળ એક મોટું રહસ્ય છુપાયેલું છે. તો આ પરમ શક્તિ જગદંબા કાત્યાયની એ ત્રણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ શક્તિપુંજમાંથી નિર્માણ થયેલ છે. કાત્યાયની દેવીની નિત્ય સેવા પૂજા કરવાથી આપણે કરીએ જ છીએ, જે ગોયરમાની પૂજા આવે છે એ જ છે, નાની નાની બાળાઓ ત્યાંથી જ મોળાકતનું વ્રત આદિ કરે છે, એ ત્યાંથી જ વ્રતોની શરૂઆત થાય છે અને એ સમયથી છે ત્યારથી એ પૂજા ચાલી આવે છે. તો આ દેવી કાત્યાયનીનું વ્રત બહુ સુંદર છે. આજના દિવસે છઠ્ઠું નોરતું છે, જગદંબિકા કાત્યાયનીને નમસ્કાર કરી એમની પૂજા આરાધના કરવી જોઈએ. પૂજાનો ક્રમ આપણે દરરોજ જે કીધેલો છે એ જ છે, માત્ર નામ મંત્ર છે એમાં ફેરફાર થાય. દેવી કાત્યાયની નમો નમઃ.
મંત્ર છે, આપણે બોલી શકીએ છીએ. દેવી કાત્યાયનીને એનો મંત્ર ધ્યાન મંત્ર પણ છે. દરેક દેવીઓનો ધ્યાન મંત્ર આપણે લઈ છે, એ જ પ્રમાણે દેવી માતાજીનો કાત્યાયની દેવીનો પણ અહીંયા ધ્યાન મંત્ર છે, આપણે જોઈએ છીએ. મારી સાથે તમે બોલી શકશો, તમને એ મંત્ર એ દેખાશે. ચંદ્રહાસોજ્વલકરામ શાર્દૂલ વરવાહનામ કાત્યાયની શુભમ દદ્યા દેવી દાનવદાતિની. પુનઃ ફરી પાછું બોલું છું. ચંદ્રહાસોજ્વલકરામ શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભમ દદ્યા દેવી દાનવઘાતિની. દાનવઘાતિની, મહિષાસુર મારનારી, એ પણ કાત્યાયની દેવીનું જ સ્વરૂપ છે. એટલે કહેવાનો અર્થ કે કાત્યાયની દેવીની આજના દિવસે છઠ્ઠા દિવસે પૂજા કરવાથી જગદંબિકા પરામ શક્તિ છે, પરાંબા શક્તિ છે, તે તેજપુંજ આપનારી છે, ઈચ્છિત વરને પ્રાપ્ત કરાવનારી છે. જગદંબિકાના ચાર હાથ છે. એક હાથ છે એ માતાજીનું સમગ્ર જગતને આશીર્વાદ, વરદાન, અભયનું વરદાન આપનારી છે. બીજો હાથ છે, બીજા હાથની અંદર ખડગ તલવાર રહેલી છે. એક હાથ છે અંદર કમળ બિરાજમાન છે. આમ ચતુર્ભુજ દેવી જગદંબિકાનું સુંદર મજાનું સ્વરૂપ છે. મારું જગદંબિકાનું જે વર્ણ છે એ સુવર્ણ છે. સરસ મજાના સુવર્ણથી સુશોભિત માં જગદંબા છે અને સિંહ એમની સવારી છે. આવી માં પરામ શક્તિ માં કાત્યાયની દેવીને મનથી નમસ્કાર કરીએ. હે જગદંબા, આજે નવરાત્રીનું છઠ્ઠું નોરતું છે. આજે માં તમારી આરાધના, પૂજા, સેવા, કથા, જે કોઈ પણ કથા પણ માત્ર શ્રવણ કરે છે ને, એના ઉપર જગદંબિકાની દ્રષ્ટિ પડે છે. એટલે કથા શ્રવણનું પણ ખૂબ મહત્વ છે, યાદ રાખજો. એટલે આપણે દરરોજ દરરોજ કથા મૂકી છે એના માટે જ છે કે જેટલી કથા શ્રવણ કરશો એટલું આપણું ધ્યાન, આપણું મન, આપણું ચિત્ત ઈશ્વરમાં લાગશે. એટલે આજના દિવસે માં કાત્યાયની દેવીને નમસ્કાર કરીએ કે હે જગદંબિકા મા દેવી, અમારા જીવનની અંદર સુખ, શાંતિ, સંપત્તિ આ બધું આવે આવી અમારા ઉપર તમે કૃપા કરો. ચેનલને વધારે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બીજાને શેર કરજો, તેથી તમામ લોકો છે આનાથી સુપરિચિત થાય. અહીંયા આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. જય જય શ્રી રાધે.